સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીલબાઈમાં, ગુડ આફ્ટરનૂન. આજ રવિવાર છે તો આપણી ગાયની મોરી બનાવીએ. આ મોરી પણ મેં બનાવી સિંગલ. ચોમાસામાં ઢોર થોડાક વાયડા થઈ જાય, માખી કરડે, પછી પલરે, ખીલામાં પાણી હોય એટલે બેહવાની મજા ન આવે, તો ઝીંક મારે ને તોડાવે નાખે. તો આપણી વાડીઓમાં રહેતા હોય તો હાકરું ઉપલબ્ધ ન હોય તો મોરી બનાવવી આસાની છે. આવો નાળો હોય તો નાળાની આપણે ઘેરને ઘેર મોરી બનાવી શકીએ. આ રીતના ડબલ આ રીતના નાળાની એટલો માપ કરી લેવાનો, આ રીતના હાથમાં રાખવાનો. પછી આ રીતના બે આંગળી વિસારેથી આ જેટલો મોઢાનો ભાગ રાખવો હોય એટલો ખેંચી લેવાનો. પછી આ ભાગની અંગૂઠા ઉપરથી આ બે આંગળી વિસારે આ ભાગની આ રીતના ને આની આ અંગૂઠો અને આ બે આંગળી વિસારેથી આગળ કરી નાખવાનો. અને આ જે આપણે મોઢાનો ભાગ કાઢ્યો એની આ બે અંગૂઠા વિસારેથી આમ ખેંચીને કાઢી લેવાનો. તમે જોઈ શકો આ મસ્ત મજાની ગાંઠ બેહી ગઈ આ રીતના. પછી બીજો પાર્ટ છે એ તો હાવ હેલો છે, આ મોઢાનો ભાગ છે અને જે આ લાંબાની નાળે લાંબાની સાઈડ છે ને આ રીતના એકદમ મસ્ત મજાનો આ રીતના આ રીતના રાખવાનું. આ નાળો છે, હાવ ઈઝીલી છે. પછી આ પાંટ લેવાનો. અહીંયા તમે ભમરકડી નાખી શકો, ભમરકડી અહીંયા નાખી દેવાની. પછી આની આ નાળો છે, આ લંબાઈ છે, આ રીતના બેનો માપ કરે અને આ રીતના આની અંદરથી આ રીતના આમ રાખે, પછી કાઢે. હાવ એટલે હાવ ઈઝીલી છે. આ ગાંઠમાંથી તમે બીજી ગેટ પરફેક્ટ જોઈ શકો. આ રીતના અમરકડીની મોરી બની ગઈ. આ ગાયના મોઢામાં, ધારો કે આ ગાય છે, તેના મોઢામાં આ રીતના નાખે પછી આ શેડો છે, આ આ રીતના આવે, આ ગાયના મોઢામાં પહેરવે અને આ ઉપરથી તમે આ બાંધી શકો ગમે એ રીતના. તો આ બજારમાં આપણે આનો મોંઘા ભાવના લેવીએ અને ઘેર આસાનીથી બને છે અને બજાર જેવી જ આ ગેઠું પાડવાનું જ ખાસ છે આનું મહત્ત્વ મોરીનું. પછી મોરીમાં કંઈ છે નહીં. આ રીતના તમે ઘેરને ઘેર એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત.